સુરતની અંદર એ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ ફરીથી વિવાદમાં આવ્યું. સુરતમાં એબીવીપીના કાર્યકરોએ ભાન ભૂલી અને કાર રેલી કાઢી. ડીઆરબી કોલેજ ખાતે એકમની કારોબારી બેઠક મળી હતી. બેઠક પૂર્ણ થયા પછી કાર રેલી નીકળી. રેલીનો એ સોશિયલ મીડિયા પર વિડીયો છે તે વાયરલ થયો. વિડીયોમાં કેટલાક વિદ્યાર્થી કાર્યકર્તાઓ સ્ટન્ટ કરતા જોવા મળ્યા, તો સાથે જ ગાડીની બહાર ઊભા રહીને સ્ટન્ટ કરતા પણ જોવા મળ્યા. કેટલીક ગાડીઓ બ્લેક ગ્લાસમાં દેખાઈ રહી હતી. તો સામે જે રીતના આ દ્રશ્યો સામે આવ્યા છે, આ દ્રશ્યો એ સુરત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓના છે કે જેઓની એક બેઠક મળી હતી કારોબારીની. એ બેઠક પૂર્ણ થયા બાદ જે રીતના એ અનેક વખત નબીરાઓ સ્ટન્ટ કરતા જોવા મળતા હોય છે, એ જ રીતના એબીવીપીના કાર્યકર્તાઓ પણ જાહેર રસ્તા ઉપર રેલી દરમિયાન સ્ટન્ટ કરતા જોવા મળ્યા. આ સ્ટન્ટ કરતાનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો, ત્યારબાદ પોલીસ પણ હરકતમાં આવી.
ગત તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અલથાણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે ABVP જે જે સંગઠન છે એમની કાર્યકારિણીની બેઠક હતી. એ દરમિયાન જે જેમની વરણી થયેલ જે ઉમેદવારો હતા એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક સરઘસ કાઢેલું. એ સરઘસની અંદર એક વિડીયો વાયરલ થયેલો. એ વાયરલ એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી જે છે ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી આજ રોજ જે છે જે ગાડીઓ સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે.
કેટલું જોખમી રીતે એ લોકો આ રીતે?
જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય છે કે ચાલક ગાડી ચલાવતા હતા એ દરમિયાન જે ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ જે અમુક દેખાતા ઈસમો જે છે બહાર નીકળેલા હોય, ચાલકે આ દરમિયાન ગાડી ચલાવવી જોઈતી નહોતી, પરંતુ છતાં પણ એ ગાડી ચલાવતા રહે છે, એટલે એમના વિરુદ્ધ ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરેલ.